દેવાસહ્યમાદયન્તામ પ્રતિષ્ઠ.
કળશની સામે હાથ જોડી અને પ્રાર્થના કરીએ. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય સુસવેતહારાય સુમંગલાય.
પાશહસ્તાય શાસનાય જલાધિનાથાય નમો નમસ્તે.
OM વરુણાધિષ્ઠ દેવતાભ્યો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કારામ સમર્પયા.
સમર્પયામિ.
ચનાભાઈ બે ગોઠણ વાળીને બેસો. પેલે દિવસે આપણે પૂજામાં બેઠા હતા ને આપણી સપ્તાહમાં એમ. OM ત્રી અવનીકૃત જાનુમંડલ કમલ મુકલ સદૃશમંજલિમ દક્ષિણેન પાણીના સ્વર્ણપૂર્ણ કલશમ ધારયિત્વા ત્રીણી પદા વિચક્રમે વિષ્ણુર્ગોપાદાભ્યઃ
અતો ધર્માણિ ધારયન્ન.
દીર્ઘા નાગા નદ્યો ગિરસ્ત્રીણि વિષ્ણુપદાની ચ તેનાયુઃ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુતિ ભવન્તો બ્રવન્તો.
અસ્તુ પુણ્યં પુણ્યં દીર્ઘમાયુરસ્તુ.
દીર્ઘા નાગા નદ્યો ગિરસ્ત્રીણि વિષ્ણુપદાની ચ તેનાયુઃ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુતિ ભવન્તો બ્રવન્તો.
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
પુનર્ધારયિત્વાં દીર્ઘા નાગા નદ્યો ગિરસ્ત્રીણि વિષ્ણુપદાની ચ તેનાયુઃ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્ત્વિતિ ભવન્તો બ્રવન્તો.
તેનાયુ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
પલોઠી વાળી પાછા બેસી જવાનું, હાથ જોડી રાખવા. હો બ્રાહ્મણા ભો દેવા ધામ વિવાહ વિધિનામ અસ્માકમ કુલે ગૃહે પરિવારસ્યોપરિ પુણ્યાહં ભવન્તો બ્રવન્તો.
અસ્તુ પુણ્યાહં પુણ્યાહં પુણ્યાહં.
અસ્તુ પુણ્યાહમ અસ્તુ પુણ્યાહમ કલ્યાણમ ભવન્તો બ્રવન્તો.
અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ અસ્તુ કલ્યાણમ.
રિદ્ધિમ ભવન્તો બ્રવન્તો.
કર્મર્ધ્યતામ કર્મર્ધ્યતામ કર્મર્ધ્યતામ.
સ્વસ્તિમ ભવન્તો બ્રવન્તો.
આયુષ્મતે સ્વસ્તિ આયુષ્મતે સ્વસ્તિ આયુષ્મતે સ્વસ્તિ.
શ્રીરસ્ત્વિતિ ભવન્તો બ્રવન્તો.
અસ્તુ શ્રી અસ્તુ શ્રી અસ્તુ શ્રી.
ચતે લક્ષ્મીશ્ચ પત્ન્યા વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશ્વિનો વ્યાતમ.
વિશ્વામિ ઘાણ મુંબઈ ઘાણ સર્વલોકમ મય ઘાણ.
યજમાનો હસ્તે પુષ્પં ગૃહીત્વા વિષ્ટરો વિષ્ટરો વિષ્ટરઃ પ્રતિગૃહ્યતામ પ્રતિગ્રહણા.
તામ પ્રતિગૃહણામિ.
ભગવાન કૃષ્ણ ભગવાનની મૂર્તિની બાજુમાં રાખો, પાણીની ચમચી ભરી રાખો. અર્ઘો અર્ઘો અર્ઘ.
પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહણામિ.
ભગવાનની બાજુમાં પાણી અર્પણ કરી જાય. પછી હાથમાં કળશ ઉપાડી લઈ નાળિયેર સહિત એક ચમચી જલની બસ કળશ ઉપાડી લ્યો. કલશો કલશો કલશઃ પ્રતિગૃહ્યતામ પ્રતિગ્રહણા.
તામ પ્રતિગૃહણામિ.
ભગવાનની મૂર્તિના હાથને કળશનો સ્પર્શ કરાવો.
શ્રીફલ સહિતં કલશ
સશ્રીફલમ નાળિયેર સહિતમ અડાડો, પાછો લઈ લો, પાછું હાથમાં ફૂલ લઈ લો. વિષ્ટરો વિષ્ટરો વિષ્ટરઃ પ્રતિગૃહ્યતામ પ્રતિગ્રહણામિ.
પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહણામિ.
પાણીની ચમચી. મધુપર્કો મધુપર્કો મધુપર્ક. ભગવાનના મુખ આગળ મૂર્તિનું મુખ છે કરો. પ્રતિગૃહ્યતામ પ્રતિગ્રહણા.
પ્રતિગૃહણામિ.
મંડપ મધ્યે કન્યા પધરાવો સાવધાન.
સાવધાન
સમયવર્તે સાવધાન. કન્યા માતા પિતા સાવધાન. કન્યા માતુલઃ સાવધાન. કન્યા ભ્રાતા સા. મંડપ મધ્યે કન્યા પધરાવો.
સાવધાન સાવધાન.
કયું ભાઈ અશ્વિનભાઈ, કયું ને?
મેં કે ભાઈ ભાગવતજીને દૂધ દરરોજ ધરીએ છીએ ને, પરબતભાઈને કયો ને ધરી દે. જય હો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
મંડપ મધ્યે કન્યામાગતવંતઃ પુષ્પં ગૃહીત્વા હસ્તે પુષ્પં ગૃહીત્વા હરિ OM. શ્રીશ્ચ તે લક્ષ્મીશ્ચ પત્ન્યા વહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસ્વિનો વ્યાતમ.
સર્વલોકમ
રૂકમિણીની મૂર્તિ છે ભાઈ, થાળી રાખી એમાં મૂર્તિની નીચે હોય તો રાખી, પગ ધોવામાં જોશે ને. સ્વાગત પુષ્પમ સમર્પયામિ.
જલની ચમચી ભરી રાખજો ભાઈ યજમાન. અદ્રાદ્ય મહામાંગલ્યે ફલપ્રદમાસો તમે માસે ચૈત્રમાસે શુક્લપક્ષષ્ટમ્યાયામ તિથૌ આગતવંતઃ વિષ્ણુ સ્વરૂપી કૃષ્ણ નામના વરરાજા રૂકમિણી નામની કન્યાયાઃ પાદ પ્રક્ષાલનામ અહમ કરીશ. ભગવાનના અને રૂકમિણીના ચાર ચાર ચમચીથી પગ ધોવાના છે. વરકન્યાના પગ ધોવડાવો. ખાલી થાળી આપી દો. ચનાભાઈ તમે બે ઊભા થઈ જાઓ. ચનાભાઈ, અશ્વિનભાઈ ઊભા થઈ અને ચાર ચાર ચમચી ભગવાનના જમણા ચરણમાં અર્પણ કરો. OM એતાવાનસ્ય મહિમાતો જ્યાયાંશ પૂરુષઃ
પાદોસ્ય વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ
પાદોષ્યેહા ભવત પુનઃ
તતો વિખં વિક્રામત્સાસનાનશનેયભિ
તતો વિરાડ જાયત વિરાજો અધિપૂરુષઃ
સજાતો ચ્યર્જત પશ્ચાદ ભૂમિમથો પુરઃ
તસ્માદ્યગ્નાत् સર્વહુતઃ સંવૃतं બૃહદાજ્યમ.
પશોસ્તાં સક્રે વાયવ્યાનારણ્યા ગ્રામ્યા સજે
પગ ધોઈ અંગૂઠાને અને બેના કપાળમાં ચાંદલો કરી અને એની પૂજા કરો. ત્વાં ગંધર્વાય ખનૌ સ્વામ ઇન્દ્રસ્વામ બૃહસ્પતિઃ.
વામોખદે સોમો રાજા વિદ્વાન ક્ષ્માદમુચ્યત.
કૃષ્ણ રૂકમિણીભ્યામ નમઃ. પાદ પ્રક્ષાલનં ચંદનં તિલકં અક્ષતાનં ચ સમર્પયામિ. વરકન્યાના પગ ધોવાઈ જાય એટલે 20-20 તોલા હોનું દેવું પડે ભાઈ. થઈ ગયું? એ પછી ભાઈ પાદ પ્રક્ષાલન થઈ ગયું. મને અહીંથી દેખાતું નતું, આ ભાઈ આડે આવે એટલે થઈ જાય એટલે કહેજો. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી.
શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુ તે.
વરમાળા અને છેડાછેડી વરકન્યાને જુવાશુવાસાહ પરિવીત આગાત સૌશ્રેયાન ભવતિ જાયમાનઃ.
તન્વીરાસગમયોન્નયન્તિ સ્વાદ્યો મનસા
વસ્ત્રગ્રંથિમ વરમાલિકામ ચ. જલમાદાય. બેયના જમણા હાથમાં પાણી આપો. ત્રણ વાર બોલો, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. અત્રાદ્ય મહામાંગલ્યે ફલપ્રદમાસો તમે પુણ્ય પવિત્ર ચૈત્ર માસે શુક્લપક્ષ અષ્ટમ્યાયામ તિથૌ ગુરુવાસરે અદ્યહની બોલો મમ દશ પૂર્વાન દશાપરાન મામ ચ એકવિંશતિ પુરુષાનુધર્તુમ બ્રહ્મ વિવાહ વિધિ નામસ્યા કન્યાયાઃ કન્યાદાનમ અહં કરીષ્યે. કન્યાના માતા પિતા ઊભા થઈ જાય અને બેયનો હસ્તમેળાપ કરાવે. કન્યાદાન સંકલ્પ આપણે અહીંયા કર્યો. અહીંયા વિધિ થાય ત્યાં સુધીમાં થોડી વાત કરું.
થાળી અડાડી.
જ્યાં સુધી દાનની વાત આવી, હમણાં બેન આપણી દીકરી કહી ગઈ ને કે બેટી બચાવો, તો દાન ઘણા કયા છે, વિદ્યાદાન, અન્નદાન, જલદાન, વસ્ત્રદાન, ગૌદાન, પણ એમાં સૌથી શ્રેષ્ઠ કોઈ દાન હોય તો એ છે કન્યાદાન. બધાય શ્રેષ્ઠ જ છે, પણ કન્યાદાન વ્યક્તિ માટે એવા માટે શ્રેષ્ઠ કે હમણાં હું સંકલ્પમાં એવું બોલ્યો જે તમે નહીં સમજી શક્યા હો, એટલે હું સમજાવવાનો પ્રયાસ કરું છું કે કન્યાદાનથી કન્યાદાન કરનાર પિતાને કેટલું પુણ્ય મળે. તો કે દસ પૂર્વાન દશાપરાન જે કન્યાદાન કરે છે.